નમસ્કાર મિત્રો, છેલ્લા એક મહિનામાં ગુજરાતની અંદર કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયેલું છે એનો સર્વે કરી અને ગઈકાલે એટલે કે 7/11/2025ના દિવસે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડનું બજેટ જાહેર કરવામાં આવ્યું. આ 10,000 કરોડ રૂપિયાનું જે બજેટ છે, આ જે પાકને નુકસાન થયું એના બદલામાં ખેડૂતોને સહાય આપવામાં આવશે. મિત્રો, 5100 ટીમો દ્વારા રાત દિવસ મહેનત કરી અને ખેતરનો સર્વે કરવામાં આવ્યો. એની અંદર એવું નક્કી કરવામાં આવ્યું કે પાકોને 100% જેટલું નુકસાન થયેલું છે. એના પછી રાજ્ય સરકાર દ્વારા આ જે બજેટ છે એ નિર્ધારિત કરવામાં આવ્યું. સહાયની જે આ રકમ છે કુલ 10,000 કરોડ રૂપિયા છે, જેમાંથી 6,429 કરોડ રૂપિયા એસડીઆરએફ અને 3,386 કરોડ રૂપિયા ગુજરાત રાજ્ય સરકારના બજેટમાંથી ફાળવવામાં આવશે. મિત્રો, આ જે 6,429 કરોડ એસડીઆરએફે ફાળવ્યા એનો મતલબ થશે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ, એટલે કોઈ આપત્તિજનક સંકટ હોય તો એની અંદર આમાંથી પૈસા રૂપિયા ફાળવવામાં આવે છે. સરકારે 44 લાખ હેક્ટર જમીનને 100% નુકસાન ગણી અને નિર્ણય કરેલો છે. આમાં કુલ 10,000 કરોડનું બજેટ ફાળવવામાં આવેલું છે. મિત્રો, હવે એ આગળ આપણે વાત કરીએ તો ખેડૂતને આની સહાય કેવી રીતના પ્રાપ્ત થશે. 10,000 કરોડનું આજે બજેટ ફાળવવામાં આવ્યું એની અંદર દરેક ખેડૂતને એક હેક્ટરના 22,000 રૂપિયા સહાય આપવામાં આવશે. હેક્ટર દીઠ 22,000 રૂપિયા અને વધુમાં વધુ 2 હેક્ટર ગણવામાં આવશે. એના વિશે આપણે વધારે ચર્ચા કરીએ તો એક હેક્ટર એટલે કે 3.9 વીઘા થશે, એટલે આપણે માની શકીએ કે એક હેક્ટર એટલે 4 વીઘા થશે. જો તમારી જોડે 4 વીઘા જમીન હશે, એની અંદર પાકને નુકસાન થયેલું હશે તો 4 વીઘા પ્રમાણે 22,000 રૂપિયાની સહાય મળશે. એ જ રીતના તમારી જોડે જો 8 વીઘા હશે તો એને 2 હેક્ટર ગણવામાં આવશે અને એના 44,000 રૂપિયા સહાય મળશે. પછી જો 8 વીઘા કરતાં વધારે જમીન હશે તો વધારે વળતર મળશે નહીં. એની લિમિટ છે પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા, એવું વધુમાં વધુ 2 હેક્ટરનું ગણવામાં આવશે, એટલે વધારેમાં વધારે 44,000 રૂપિયાની સહાય મળશે. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એની અંદર જીતુ વાઘાણી, ઋષિકેશભાઈ પટેલ, કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા જેવા અનેક નેતાઓ સામેલ હતા અને એના પછી આ નિર્ણય લેવામાં આવ્યો. 5100 ટીમો દ્વારા 3 દિવસ સુધી દિવસ રાત મહેનત કરી અને સર્વે કરવામાં આવ્યો. આની પહેલાં પણ આપણે વિડીયો બનાવેલો હતો કે ગુજરાતના દરેક જિલ્લાની અંદર વરસાદ પડેલો છે. સર્વે કરીએ કે ના કરીએ દરેક જિલ્લાની અંદર પાકને નુકસાની થયેલું છે. એના પછી સરકાર દ્વારા 251 તાલુકાના 16,500થી વધુ ગામોમાં ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે 3 દિવસમાં પૂર્ણ કરી અને આ જે બજેટ છે એ જાહેર કરવામાં આવ્યું. તાજેતરમાં ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક્સ પર એટલે કે ટ્વિટર પર પોસ્ટ કરી અને આની જાણકારી આપવામાં આવી હતી. નાયબ મુખ્યમંત્રી સહિત 6 મંત્રીઓએ 51 ટીમો દ્વારા 24 કલાક સર્વે થયો હતો. 44 લાખ હેક્ટરમાં પાકની નુકસાની થયેલી છે. ગુજરાત રાજ્યના કુલ 52 લાખ જેટલા ખેડૂતોને આ વળતર પ્રાપ્ત થશે.
એના પછી વાત કરીએ તો 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુની ખરીદી થશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે અત્યારે મગફળી અને કપાસના ટેકાના ભાવે ખરીદી કરવા માટેના ફોર્મ ઓનલાઈન ભરાયેલા હતા. તો 9 નવેમ્બરથી એટલે કે આવતીકાલથી આની શરૂઆત થશે અને ટેકાના ભાવે મગફળીની શરૂઆત થશે ખરીદવાની. એનું કુલ બજેટ 15,000 કરોડ રૂપિયા સુધીનું છે અને એક ખેડૂત પાસેથી 125 મણ મગફળી લેવામાં આવશે, જેમાં બીજા પાકનો પણ સમાવેશ થાય છે, જેમાં મગફળી, મગ, સોયાબીનની ખરીદી કરવા પણ સરકાર જઈ રહી છે. રાહત પેકેજની પહેલીવાર સોશિયલ મીડિયા પર જાહેરાત કરવામાં આવી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. ગુજરાતમાં કુલ આ મગફળીનું વાવેતર કેટલું હતું? તો 22 લાખ હેક્ટરથી વધુ જમીનમાં માત્ર મગફળીનું વાવેતર હતું. એમાં પણ માત્ર સૌરાષ્ટ્રમાં જ 16 લાખ હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર હતું. જેના પછી આવશે કપાસનું વાવેતર હતું. તાજેતરમાં પણ કપાસમાં એક એવો કિસ્સો બનેલો હતો, કરદા પ્રથા, કે જેની અંદર ભાવ નિર્ધારિત કર્યા પછી પણ જ્યારે જીનની અંદર કપાસ ઉતારવામાં આવે તો એના ભાવ ઘટાડવામાં આવતા હતા, તે પ્રથા પણ દૂર કરવામાં આવશે. મિત્રો, 2020થી 2024 અને 2025માં એના કરતાં પણ એટલે કે સૌથી વધારે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. 2020માં પણ ખેડૂતોને પાકનું આ રીતના નુકસાન થયેલું હતું, તો એની અંદર પણ 3700 કરોડ રૂપિયાની સહાય પેકેજ જાહેરાત કરવામાં આવેલી હતી અને ખેડૂતોની સંખ્યા હતી 27 લાખ. એટલે આ રીતના ગુજરાતના દરેક ખેડૂત માટે જાહેર કરવામાં આવ્યું ન હતું. 2024ની વાત કરીએ તો 1419 કરોડનું સહાય જાહેરાત કરવામાં આવેલી હતી 7 લાખ ખેડૂતો માટે. અને 2025માં સૌથી વધારે સહાય એટલે કે 10,000 કરોડ રૂપિયાની સહાય જાહેરાત કરવામાં આવી, જેમાં કુલ 52 લાખ જેટલા ખેડૂતોનો સમાવેશ થાય છે. હવે આ જે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી, પ્રતિ હેક્ટરે 22,000 રૂપિયા અને વધુમાં વધુ 2 હેક્ટર એટલે વધુમાં વધુ 44,000 રૂપિયાની સહાય મળશે. કોંગ્રેસ દ્વારા પણ આનો વિરોધ કરવામાં આવેલો છે કે પંજાબ સરકારમાં તાજેતરમાં પૂરની જે પરિસ્થિતિનું સર્જન થયેલું હતું, એમાં આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દરેક ખેડૂતને 50,000 રૂપિયા સુધીની સહાય કરવામાં આવેલી હતી. હેક્ટર દીઠ આજે 22,000 રૂપિયાની સહાય કરવામાં આવી. અહીંયા આગળ તમે ગણતરી કરી શકો, 4 વીઘાની 22,000 એટલે 1 વીઘાની 5,500, 5,500 રૂપિયા સુધીની સહાય થઈ. તો એક વીઘામાં જો આપણે મગફળીનું વાવેતર કરીએ તો એનો ખર્ચ અને એના પછી મગફળીની આવક બંનેનો સરવાળો કરીએ તો એ કેટલા સુધી જઈ શકે? ઓછામાં ઓછો 50,000 સુધી પહોંચી શકે. અને અહીં આગળ એક વીઘાનું તમને સહાય મળશે 5,500 રૂપિયા, 4 વીઘાની થશે કુલ 22,000 રૂપિયા. તો આનો વિરોધ કરવામાં આવેલો છે કે જો આમ આદમી પાર્ટી રૂપિયા 55, રૂપિયા 50,000ની સહાય આપી શકતી હોય તો ભાજપ સરકાર કેમ નહીં?
તો હવે આગામી સમયમાં આના પર શું નિર્ણય લેવામાં આવે છે એના પર આપણે ચર્ચા કરીશું. હવે આ જે સહાય આપવામાં આવી એ સહાય ખેડૂતોને કઈ રીતના મળશે એના વિશે કોઈ માહિતી આપવામાં આવી નથી. ઓનલાઈન અરજી કરવાની રહેશે કે કઈ રીતના સહાય ખેડૂતોના ખાતા સુધી પહોંચાડવામાં આવશે એના વિશે કોઈ માહિતી નથી. આગામી સમયમાં નક્કી કરવામાં આવશે તો જાણ કરવામાં આવશે. જો આ વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.